નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ અગત્યના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. વિષય છે ITI Admission 2025માં પાંચમો રાઉન્ડ. મિત્રો, પહેલાના ચાર રાઉન્ડ પૂરા થયા પછી ઘણી બેઠકો ખાલી રહી હતી. આથી રાજ્ય સરકારે હવે પાંચમો રાઉન્ડ જાહેર કર્યો છે. આ રાઉન્ડ ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે જેમને હજુ સુધી એડમિશન નથી મળ્યું અથવા જેમણે પહેલા તક ગુમાવી દીધી હતી. ચાલો હવે એક પછી એક સ્ટેપમાં તારીખ અને પ્રક્રિયા સમજીએ. સ્ટેપ 1, નામ નિરીક્ષણ 12/8/2025થી 14/8/2025 રહેશે. મિત્રો, સૌપ્રથમ ઓનલાઈન નામ નિરીક્ષણની પ્રક્રિયા શરૂ થશે. આ પ્રક્રિયા 12 ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી ચાલશે. આ તબક્કામાં એવા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે જે અગાઉના હાજર ન હતા અથવા કોઈ કારણસર તેમની એડમિશન પ્રક્રિયા અધૂરી રહી ગઈ હતી. આ એક નવી તક છે, એટલે આ દિવસો ચૂકી ન જશો. સ્ટેપ 2, ખાલી રહેલ બેઠકોની જાહેરાત 15/8/2025 રહેશે. નામ નિરીક્ષણ પૂર્ણ થયા પછી 15 ઓગસ્ટ ખાલી રહેલ બેઠકોની યાદી જાહેર કરવામાં આવશે. આ યાદીમાંથી તમને ખબર પડશે કે કઈ સંસ્થા કે કયા ટ્રેડમાં કેટલી બેઠકો ઉપલબ્ધ છે. ઘણા વિદ્યાર્થીઓ માટે આ એક મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આ દિવસ તેમની આગલી પસંદગી નક્કી થશે. હવે આવશે સ્ટેપ 3, કન્સલ્ટ અને ચોઇસ ફિલિંગ 15/8/2025થી 16/8/2025 રહેશે. મિત્રો, હવે આવે છે કે એક મહત્વપૂર્ણ તબક્કો, કન્સેન્ટ અને ચોઇસ ફિલિંગ. તમારે તમારી પસંદગી સંસ્થા અને ટ્રેડ પસંદ કરવા પડશે. આ પ્રક્રિયા 15 તારીખથી 16 ઓગસ્ટ સુધી ઓનલાઈન કરવી પડશે. આ એક વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ અજાણતા ખોટી પસંદગી કરી લે છે. તો મારી સલાહ છે કે તમે પહેલાં તમારા પરિવારને અને શિક્ષકો સાથે ચર્ચા કરો, પછી જ ચોઇસ ફિલિંગ કરો, કારણ કે એકવાર લોક થઈ જાય પછી બદલાતું નથી. સ્ટેપ 4, સીટ એલોટમેન્ટ 17/8/2025 રહેશે. હવે આવે છે કે સૌથી અગત્યનો દિવસ, સીટ એલોટમેન્ટ. આ મશીન દ્વારા થશે અને પરિણામ 17 ઓગસ્ટ જાહેર કરવામાં આવશે. આ દિવસે તમને ખબર પડશે કે કઈ કોલેજ અને કયા ટ્રેડમાં તમને ફાળવવામાં આવે છે ટ્રેડ. આ સમયે ઘણા વિદ્યાર્થીઓ ઉત્સાહિત પણ હોય છે અને થોડીક ચિંતા પણ કરે છે. પણ યાદ રાખજો, તમે જે મહેનત કરી છે અને જે પસંદગી કરી છે તેના આધારે જ તમને સીટ મળશે. સ્ટેપ 5, પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયા 18/8/2025થી 21/8/2025 રહેશે. મિત્રો, એકવાર સીટ ફાળવાઈ જાય પછી તમારે તાત્કાલિક સંસ્થા ખાતે જઈને એડમિશન ફોર્મ ભરવું પડશે. આ પ્રક્રિયા 18થી 21 ઓગસ્ટ સુધી ચાલશે. આ સમયગાળા માટે તમારે બધા જરૂરી દસ્તાવેજો લઈને જવાનું રહેશે, જેમ કે માર્કશીટ, આધાર કાર્ડ, ફોટા વગેરે. આ તબક્કો સૌથી અગત્યનો છે. ઘણા વિદ્યાર્થીઓ આ દિવસો ચૂકી જાય છે અને પછી ફરિયાદ કરે છે, અમને એડમિશન કેમ મળ્યું નથી? તો મિત્રો, મારી વિનંતી છે કે આ તારીખો તમારી ડાયરીમાં લખી રાખજો. સ્ટેપ 6, આગળનો રાઉન્ડ 22/8/2025થી 30/8/2025. જો પાંચમો રાઉન્ડ પછી બેઠકો ખાલી રહેશે તો પ્રવેશ પ્રક્રિયા ફરીથી શરૂ થશે. આ પ્રક્રિયા 22થી 30 ઓગસ્ટ સુધી ચાલશે, અર્થાત એક સતત ચાલતી પ્રક્રિયા છે જ્યાં સુધી બધી બેઠકો પૂરી ન થાય. આઈટીઆઈનું મહત્વ. મિત્રો, હવે થોડી વાત કરીએ આઈટીઆઈના મહત્વ વિશે. ઘણા લોકો માને છે કે આઈટીઆઈ ફક્ત નાના કોર્સ માટે છે, પણ હકીકતમાં આઈટીઆઈ તમને સીધી રોજગારી સાથે જોડે છે. અહીં તમને પ્રેક્ટિકલ નોલેજ મળે છે. Machine, workshop, electronical, computer, automobile જેવી ઘણી સ્કિલ્સ, ઇલેક્ટ્રિશિયન, ફિટર, પ્લમ્બર બધું શીખવામાં આવે છે. આજના સમયમાં સ્કિલ આધારિત શિક્ષણ સૌથી અગત્યનું છે. આઈટીઆઈનો અર્થ છે સ્કિલ, રોજગાર, ઉજ્જવલ ભવિષ્ય. ઘણા વિદ્યાર્થીઓ આઈટીઆઈ કર્યા પછી સીધા જોબ મેળવી લે છે અથવા પોતાનો વ્યવસાય શરૂ કરે છે. અંતિમ સંદેશ. તો મિત્રો, અંતમાં હું એટલું જ કહું છું, જો તમારે આઈટીઆઈમાં પ્રવેશ લેવાનો વિચાર છે તો પાંચમો રાઉન્ડ ચૂકી ન જશો. તરત જ વેબસાઇટ પર જઈને તમારી વિગતો ચેક કરજો, જરૂરી દસ્તાવેજો તૈયાર રાખજો અને સમયસર અરજી કરજો. જો તમને હજુ પણ કોઈ પ્રશ્ન હોય અથવા વધુ માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટ કરો, અમે તમને જવાબ જરૂર આપીશું. અને હા, વિડીયો તમારા મિત્રો સુધી જરૂર પહોંચાડજો, જેથી કોઈ વિદ્યાર્થી તક ચૂકી ન જાય. ધન્યવાદ.